એક દિવસે સ્વાદ વગર નથી હાલતું આપને. પેલા તો આપણે ત્યાં નિર્જરા, બીજો શબ્દ છે નિર્જરા ન કરી શકી તો બીજો છે ઉપવાસ, અને એ ન થાય તો પછી આપણે ફલ આહાર. આ ફલ આહાર લગી બરોબર, પણ ફલ આહારને એવો શબ્દ બગાડ્યો, ફલ આહારનો કરી નાખ્યું ફરાળ. હસું તો એ વાતનું આવે નરેન્દ્રભાઈ, ફરાળમાંય ફરાળમાંય હવે તો ફરાળી પીઝા આવ્યા છે, અને ફરાળે એટલું વિકરાળ ફરાળ થઈ ગયું, વિકરાળ. આ જીભને જીતવાની છે સ્વાદથી અને વિવાદથી. આ વરુણ વિજયની કથા છે. હું તમને વાર લાગે છે, મને ખબર છે કે કથામાં દર વખતે દર 15 મિનિટ અડધી કલાક મોડું થાય, પણ આ વિષય છૂટવાનો છે, કારણ કે અત્યારની અનિવાર્ય છે. આ સમયમાં આ વાત અનિવાર્ય છે. કદાચ મને એમ લાગે આ વાત ન કરીએ ને તો આપણી કથા અધૂરી રહી જાય. આ એટલી જ જરૂરી છે. આટલું આટલું કેન્સર થવા માંડ્યા છે, નાની નાની ઉંમરમાં વ્યક્તિઓ જતા રહ્યા છે. બે વસ્તુથી કેન્સર થાય, વ્યસનથી થાય. અને એ કહી દઉં, હારવાર ખાલી વ્યસનથી નથી થતું. હારે હાર આ કેમિકલ યુક્ત આપણે શાકભાજી, કેમિકલ યુક્ત આ દવા, દૂધો આવ્યા કેમિકલ, અરે ઉપર તપાવેલું જે પાણી છે ને, તડકે તપાવી છે, એ પછી આપણે ફિલ્ટર કરીને પીને એનાથી કેન્સર થાય. પ્લાસ્ટિકમાં સૂરજના નારાયણના કિરણના તપે અને પ્લાસ્ટિક તપે ને એટલે કેન્સર થવાની ચાન્સીસ એમાંય છે. શાકભાજી આપણે એમ લાગે ઓહો અમે શાકભાજી, પણ જોવો તો ખરી કેટલું ઝેર છે, એનાથી કેન્સર થાય. ખેર ઓલું બધું તો આપણા હાથમાં નથી, વ્યસન તો આપણા હાથમાં છે ને. તો મારી એવી ઈચ્છા ખરી કે આપણે બિલકુલ કાંઈક સુધારો કરી શકીએ કે ન કરી શકીએ, થોડોક સુધારો કરીએ આપણે. જો હું વારંવાર કહું કે રોજ જો અહીંયા આવીને તમારે ભગવાન બેઠા છે ને, તો ભગવાનને દક્ષિણા મૂકવી પડે, આપવું પડે ને, દક્ષિણા મૂકવી પડે કે ન પડે? આપણે કથા એમને એમ ન સંભળાય, કાંઈક જે કંઈ આપણા થાય એટલું. તો એ આપણે અલગ પ્રકારની ભાગવત કરીએ છીએ, આપણી આ અલગ અલગ પ્રકારની. એટલે આમાં આમ પૈસાની જરૂર નહીં અમારે, અહીંયા ઈ ન મૂકતા. પણ પછી બ્રાહ્મણ છો એટલે માંગવાનો અધિકાર છે ને. અમારે ગઈઢા એમ કે બ્રાહ્મણને હોનાનો વાટકો, એને અધિકાર ખરી. તો પછી જો માંગવાનો જ અધિકાર હોય તો ખુમારી પૂર્વક કેમ ન માંગી? માંગવાનો જ અધિકાર હોય તો મારા વાલા, ભારતનો બ્રાહ્મણ તમારી પાસે ભીખ માંગે, તમારા વ્યસન મને દઈ દ્યો પ્રભુ, તમારા વ્યસન જે કંઈ છે ને મને દઈ દ્યો દક્ષિણામાં, બીજું મારે કાંઈ નથી જોતું. વ્યસન છોડો, કમસે કમ જે કંઈ છે એ છૂટે. અને આટલા બધા બેઠા છે, એકાદાને લાગી આવે, એકાદો છોડે, તો મને એમ લાગે કે નરેન્દ્રભાઈ કથા બેહાડી એ સફળ ને મેં કથા વાંચી એ સફળ થઈ ગઈ. એકાદો તો કોક જાગો.
પ્રભુ, આપણે જુવાન છોકરા વયા જાય, 20-20 વર્ષના, 25-25 વર્ષના, 50-50 વર્ષના વ્યસનમાંથી વયા જાય તો મા બાપ એની વાંહે વયા નથી જતા. મા બાપને જો ચાલતું હોય તો આપને પડીકી વગર ન ચાલે મારા વાલા. આપણે એવા તો કેવા છીએ કે આપણે પડીકી વગર ન ચાલે. આ સુધાર છે, આ જીવનમાં આ જરૂરી છે. એટલે કહું છું, કોઈ તો એવો જાગો કે આજે હું સંકલ્પ લઉં છું ભાગવત પાસે જઈ, અને કોક તો એવું હોય કે આજથી જાઓ, આ બધું જે કંઈ મારા વ્યસનો છે એ મૂકી દઉં. કોકમાં તો એવો સુધારો આવે.